હવે આપણે પરીક્ષાની તૈયારીને લગતા જે મુદ્દાઓ છે, તો એની અંદર શું વાંચવું, કયા વિષયો વાંચવા, કઈ રીતે જુદા જુદા વિષયોની તૈયારી કરવી, એ બધા પ્રશ્નો હોય છે. તો એમાં એક તો સૌથી પહેલાં અભ્યાસક્રમ જુઓ, એટલે અભ્યાસક્રમ જોવાથી તમને ખ્યાલ આવશે કે તમારે કયા વિષયો વાંચવાના છે. હવે બીજું તમે જુઓ કે તમે જે જોશો કે constable અને પીએસઆઈનો જે અભ્યાસક્રમ છે એમાં બહુ ડિટેલ નથી. બહુ ઇતિહાસ હોય તો ઇતિહાસ લખ્યું હોય, પણ પછી ઇતિહાસમાં કયો કયો અભ્યાસક્રમ છે એવું લખેલું નથી હોતું. જ્યારે gpscની અંદર એ લખેલું હોય છે, એટલે તમને એમ થાય કે ભાઈ gpscમાં લખેલું હોય એટલે એમાં તૈયારી વ્યવસ્થિત રીતે કરી શકાય, આમાં અમને મુશ્કેલી પડે. પણ એમાંય તમારું ધ્યાન હું એ દોરીશ કે gpsc constable માં કે પીએસઆઈમાં માત્ર ઇતિહાસ લખ્યું હોય તો એની જગ્યાએ gpscમાં આખું ઇતિહાસ ના બધા ટોપિક લખ્યા હોય, પણ તમે જોશો તો એમાં બધો જ ઇતિહાસ આવી જાય એવું ઘણીવાર થતું હોય છે. એટલે અભ્યાસક્રમ હવે ઓછો લખેલો અભ્યાસક્રમ અથવા ડિટેલમાં લખેલા અભ્યાસક્રમમાંથી પણ છેવટે શું વાંચવું એ નક્કી કરવા માટે તમારે એક તો પ્રશ્નપત્રો જોવા પડે, તમે જે પરીક્ષા આપી રહ્યા છે એના પ્રશ્નપત્રો, તમારું બોર્ડ જે બીજી પરીક્ષાઓ લઈ રહ્યું છે એના પ્રશ્નપત્રો, એ એ તમારે એમાં જોઈને તમારે નક્કી કરવું પડે. બીજું તમને હા બીજું તમને જૂના વિદ્યાર્થીઓ જે લોકો સફળ થયા છે એમને આપણે એમનું માર્ગદર્શન લઈને પણ તમે એ પુસ્તકો નક્કી કરી શકો. તમારું જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એની અંદર કેટલાક પુસ્તકો નિશ્ચિત થઈ ગયા છે કે આ પુસ્તકોની ક્વોલિટી સારી છે અને આ પુસ્તકો વાંચનારા લોકો સફળ થાય છે, તો એવા પુસ્તકો પણ તમે પસંદ કરી શકો, પાઠ્યપુસ્તકો વાંચી શકો વાંચી શકો, બરાબર છે. પછી બીજો પ્રશ્ન વિદ્યાર્થીઓનો એ હોય છે કે અમને યાદ નથી રહેતું, અમારે પુનરાવર્તન કેવી રીતે કરવું? તો એના વિશે હું તમને માર્ગદર્શન આપું. પાઠ્યપુસ્તકો માટે પણ થોડુંક વધારે કહી દઉં કે આપણા જે gujarat સરકારના પાઠ્યપુસ્તકો, મતલબ gujarat પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો છે, એ સિવાય gujaratમાં કેટલાક વિષયો એનસીઈઆરટીના વિષયો, આપણે ગણિત અને વિજ્ઞાનની અંદર એનસીઈઆરટીના વિષયો પણ gujarat સરકારે, મતલબ gujarat પાઠ્યપુસ્તક મંડળે સ્વીકાર્યા છે અને એના પુસ્તકો ગુજરાતીમાં ઉપલબ્ધ છે. એ સિવાય એનસીઈઆરટીના જે હિન્દી અને અંગ્રેજીમાં જે પુસ્તકો છે, જે વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમમાં ભણ્યા છે એ લોકો હિન્દીમાં એ પુસ્તકો વાંચી શકે. અમદાવાદની અંદર gujarat વિદ્યાપીઠની પાછળ નવજીવન પ્રેસ છે, ત્યાં એનસીઈઆરટીની નાનકડી ઓફિસ છે એ મકાનની અંદર, તો ત્યાં બધા પુસ્તકો છે. તમે તમારા પ્રશ્નપત્રો તમે વાંચેલા હોય અને તમારે કયા ટોપિકનું સામગ્રી જોઈએ છે એના આધારે તમે પાઠ્યપુસ્તકો ત્યાં ખોલીને જોઈને તમે નક્કી કરી શકો. બીજા જે જે લોકો સાવ નવા છે એના માટે એનસીઈઆરટીના નીચેના ધોરણો પુસ્તક નીચેના ધોરણોના પુસ્તકો ઘણા ઉપયોગી થાય, કારણ કે તમે ત્યાંથી વિષય સમજવા માંડો અને ત્યારે તમે નીચેના ધોરણોના પુસ્તકો વાંચતા હો ત્યારે તમારે એ યાદ રાખવાનું કે એ પુસ્તક તમે એક જ વાર વાંચવાના છો અને તમારે એમાં અંડરલાઇન કરવાની, જેથી કરીને તમારે બીજી વાર એની જેટલું તમે અંડરલાઇન કરેલું હોય એટલું જ વાંચવાનું. બીજું આ આ એવા પુસ્તકની વાત થઈ કે જે તમને તમને એ વિષય શીખવવા માટેની વાત થઈ, પણ એ તમે એક જ વાર વાંચવાના છો. પણ તમારું એવું સાહિત્ય છે કે જે તમે વારંવાર વાંચવાના છો, જે તમે પાઠ્ય જે પરીક્ષાની પદ્ધતિ સમજીને તમે જે પુસ્તકો નક્કી કર્યા છે, જૂના મિત્રોને પાસેથી સમજીને, સફળ ઉમેદવારો પાસેથી સમજીને જે પુસ્તકો નક્કી કર્યા છે અને જે પુસ્તકો તમારે યાદ રાખવાના છે, વારંવાર વાંચવાના છે, એ કઈ રીતે વાંચવા એની વાત કરું તો તમારે જ્યારે તમે પ્રથમ વાંચન કરો, જ્યારે પણ વાંચો ત્યારે તમારે અંડરલાઇન તો કરવાનું જ છે, કારણ કે તમારી પાસે અનંત સમય નથી, સમય મર્યાદિત છે. એટલે જ્યારે તમે બીજી વાર પુનરાવર્તન કરો ત્યારે તમારે ઓછું જ વાંચવું પડે એવું કરવું પડે. અને એનું એનો ફાયદો એ પણ છે કે તમે આખું પુસ્તક તમે વાંચો તો તમારે એમાંથી બહુ ઓછું યાદ રહેશે, પણ તમારે જે વસ્તુ યાદ રાખવાની છે, તમારા માટે જે વસ્તુ મહત્ત્વની છે, એ વસ્તુઓ તમે અંડરલાઇન કરી હશે તો તમે મર્યાદિત વસ્તુઓ વાંચશો અને મર્યાદિત વસ્તુ વારંવાર વાંચશો તો તમને યાદ રહેશે. એટલા માટે અંડરલાઇન કરવાનું, સાઈડમાં કંઈ લખવા જેવું હોય તો લખવાનું.